નમસ્કાર મિત્રો, જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે 49 પ્રકારની જે યોજનાઓ ચાલી રહી છે એમાંની એક યોજના એટલે મોબાઇલ સહાય યોજના. જી હા મિત્રો, મોબાઇલ સહાય યોજના મતલબ કે તમે મોબાઈલની ખરીદી કરો તો એમાં તમને 6000 રૂપિયા ગવર્મેન્ટ સહાય આપે છે. પરંતુ એમાં પણ એક નિયમ છે કે મિનિમમ તમે 15,000 રૂપિયાનો મોબાઈલ તમે ખરીદશો તો તમને 6000 રૂપિયાની સહાય મળશે, પરંતુ 15,000થી નીચેનો જો ખરીદશો તો તમને એમાં 3200 રૂપિયા સહાય મળે છે. દાખલા તરીકે 10,000 કે 8,000 રૂપિયાનો તમે મોબાઈલ લીધો હોય તો તમને એની જગ્યાએ 3200 રૂપિયા સહાય મળે છે. પરંતુ 15,000, 20,000, 25,000 ગમે તેટલાનો મોબાઈલ લીધો હોય તો તમને 6000 રૂપિયા સહાય મળે છે અને આજીવન એક જ વખત મળે છે, એમાં વારંવાર તમને સહાય નથી મળતી. બીજી વસ્તુ એક ખાસ જણાવી દઉં મિત્રો કે તમે જે નવું પોર્ટલ છે આઈ ખેડૂતો 2.0 કરીને પોર્ટલ નવું આવ્યું છે, તેમાં કમ્પલસરી બધાનું રજિસ્ટ્રેશન એક વખત કરવું જરૂરી છે. અને રજિસ્ટ્રેશન કેમ કરવું એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, તો આ વિડીયોના એન્ડમાં તમને રાખી દઈશ અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. રજિસ્ટ્રેશન એક વખત કરવું જરૂરી છે અને ત્યાર પછી લાઈફ ટાઈમ તમે એ મોબાઈલ નંબર અને પાસવર્ડ દ્વારા તમે કોઈ પણ આઈ ખેડૂતના ફોર્મ ભરાતા હોય તો એમાં ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો આ વિડીયોના માધ્યમથી આપણે મોબાઇલ સહાય મેળવવા માટે ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરવું એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે આઈ ખેડૂત. આઈ ખેડૂત લખશો એટલે અહીંયા આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તેના ઉપર આપણે દેખી ડાયરેક્ટ ક્લિક કરી દઈશું. ડાયરેક્ટ ક્લિક કર્યા પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે સૌપ્રથમ મિત્રો લાભાર્થીની નોંધણી જે છે એ કરવાની છે. લાભાર્થીની નોંધણી મતલબ કે રજિસ્ટ્રેશન કરવાનું છે, બરાબર. રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો, બાકી રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે અહીં લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે તમારો જે મોબાઈલ નંબર ટાઈપ કર્યો હોય રજિસ્ટ્રેશનમાં એ મોબાઈલ નંબર અને ત્યાર પછી પાસવર્ડ ટાઈપ કરી અહીંયા કેપ્ચા કોડ જે છે 12 ને 2 14, બરાબર, તો એ પ્રમાણે કરી અને લોગિન તમારે કરવાનું છે. જો પાસવર્ડ ભૂલાઈ ગયું હોય તો અહીં ઓટીપી દ્વારા પણ તમે પાસવર્ડ ફરીથી મેળવી શકો છો, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો, આ બધી માહિતી પણ તમે વાંચી શકો છો. લોગિન કરીને ક્લિક કરશો ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા મને અત્યારે જેટલી પણ યોજનાઓના ફોર્મ ભરાય છે એના બધા તમામ જે છે એ બધા આવી જશે. અહીંથી તમે અહીંથી ફોર્મ પણ અરજી કરી શકો છો અથવા તો વધુ વાંચો, વધુ જુઓ, એને વિગત જોવી હોય તો તમે ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, બરાબર. પરંતુ અહીંયા તમારા ન હોય તો અહીંયા તમે ક્રમ જે આપેલા છે તો અહીંયા 2 ઉપર ક્લિક કરવાનું છે. 2 ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ હશે. ત્યાર પછી 3 ઉપર ક્લિક કરી આપ તો તમે જોઈ શકો છો અહીં ત્રીજા નંબર ઉપર, નીચેથી ત્રીજા નંબર ઉપર અહીં તમે જોઈ શકો છો સ્માર્ટફોનની ખરીદી પર સહાય. તો આ પ્રમાણે છે. એ તારીખ પણ તમે આપેલી છે 15/5/2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો. અને વિગત તમારે જાણવી મિત્રો તો અહીંથી તમે વિગત પર તમે જાણી શકો છો, પરંતુ આપણે અરજી કરો એના ઉપર આપણે ડાયરેક્ટ અહીંથી ક્લિક કરી લઈશું. ત્યાર પછી અહીંયા આગળ વધો તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લઈશું. હવે ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે મિત્રો. આમાં તમારે રજિસ્ટ્રેશન તમે કર્યું છે એટલે આધાવિધિ વિગત તમારે હશે, બરાબર, પરંતુ ખૂટતી વિગત તમારે ભરવાની છે, બરાબર. અહીંયા તમારું કમ્પ્લીટલી નામ આવી જશે. ત્યાર પછી તમારું જે સરનામું હોય તે સરનામું તમારે ટાઈપ કરવાનું છે. જિલ્લો ના હોય તો ટાઈપ કરવાનો છે, બાકી હશે તો આવી જશે, બરાબર. પિનકોડ નંબર નહીં હોય તો આવી જાઓ, એ તમારે લખવાનો છે. ત્યાર પછી અહીં લિંગ પુરુષ અથવા તો સ્ત્રી જે પણ હોય તમારે લખવાનું છે.
જાતિમાં તમારે એસસી, એસટી, જનરલ અને આર્થિક રીતે નબળા, મતલબ કે ઓબીસી, તો એમાં તમારે જે હોય આવતા હોય તો એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. ઈમેલ આઈડી કમ્પલસરી નથી, પરંતુ તમે દિવ્યાંગ છો કે નહીં તો એમાં આપણે હા હોય તો હા કરવાનું, બાકી ના કરી દેવાનું છે. ત્યાર પછી ખેડૂતોનો પ્રકાર જે છે તો 1 હેક્ટરથી ઓછી જમીન હોય તો તમારે અહીંયા સીમાંત કરીને લખવાનું છે. બાકી એક હેક્ટરથી 2 હેક્ટર, મતલબ કે 6.25 વીઘાનો એક વીઘો 1 હેક્ટર થાય, બરાબર. તો નાના અથવા તો મોટા, બરાબર, જે હોય તે તમારે લખવાનું છે. તો અહીંયાથી સીમાંત કરીને લખી દઉં છું. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર જે હોય એ તમારે અહીં લખવાનો છે. ત્યાર પછી તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો કે નહીં તો એ તમારે સિલેક્ટ કરવાનું છે. સહકારી મંડળી જે છે ધરાવો છો કે નહીં, સભ્ય છો કે નહીં, આ બધી વસ્તુ તમારે લખવાની છે. ન હોય તો નાશ કરી દેવાનું, બાકી તમારે પસંદ કરી લેવાનું છે. અહીંયા આપણે ના કરી દઈશું આપણે અને ત્યાર પછી આપણે આગળ વધી જશું. આધાર કાર્ડ નંબર તમારા લખવો કમ્પલસરી છે મિત્રો. આધાર કાર્ડ નંબર જે છે એ આમાં કમ્પલસરી છે, જરૂરી છે, બરાબર. ત્યાર પછી આપણે અહીંયા નીચે જે છે અહીંયા તમે જોઈ શકો છો સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી લઈશું આપણે. તો એ પહેલો સ્ટેપ પૂરો થઈ ગયો છે. હવે આપણે લખવાની છે બેંકની વિગત, બરાબર, કારણ કે તમારા જે પણ 6000 રૂપિયા જે જમા થશે તમારા બેંકની અંદર જમા થશે. તો બેંકની વિગત લખવાની છે. સૌપ્રથમ તમારે બેંકનો આઈએફએસસી કોડ તમારે ટાઈપ કરવાનો છે, જે તમારી પાસબુકની અંદર હોય અથવા તો તમારા ઓનલાઈન પર તમે સર્ચ કરી શકો છો, બરાબર. આઈએફએસસી કોડ ટાઈપ કરી અને તમે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સર્ચ ઉપર ક્લિક કરશો, નંબર ચકાસો એના ઉપર ક્લિક કરશો એટલે તમારું બેંક જ્યાં પણ છે એ તમામ ડિટેલ આવી જશે. ત્યાર પછી તમારે ફક્ત અકાઉન્ટ નંબર જ તમારે ટાઈપ કરવાના છે. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, મેં આઈએફએસસી કોડ મેં બેંક ઓફ બરોડાના ટાઈપ કર્યા. તો અહીંયા ક્યાં એનું બેંક ઓફ બરોડા જે છે તો એ ખાતું ક્યાં આવ્યું છે, ક્યાં જિલ્લામાં આવ્યું છે, ક્યાં બ્રાન્ચ આવી છે, તમામ વસ્તુ અહીંયા આવી જશે. ત્યાર પછી તમારે કશું કરવાનું નથી, તમારે ડાયરેક્ટ જે છે અહીંયા બેંક ખાતા નંબર તમારે ટાઈપ કરવાના છે. તમારા જે હોય તે બે વખત તમારે ખાતા નંબર સેમ ટાઈપ કરવાના છે, અલગ અલગ નથી ટાઈપ કરવાના. ત્યાર પછી તમારા બેંકની અંદર જે પ્રમાણે નામ હોય તો એ પ્રમાણે નામ તમારે ટાઈપ કરવાનું છે અને તમારું બેંકમાં જે પ્રમાણે સરનામું હોય તો એ સરનામું ટાઈપ કરવાનું છે. સરનામું ટાઈપ કરીને નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો સેવ એન્ડ નેક્સ્ટ, બરાબર. તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ પ્રિવ્યૂ કરીને છે તો એમાં તમારે કોઈ મિસ્ટેક હોય તો તમે પ્રિવ્યૂ પાછળ જઈ શકો છો, બાકી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો આવશે બેંકની ડિટેલ પૂરી થઈ ગયા પછી તમારે જમીનની વિગત તમારે આપવાની રહેશે, બરાબર. પરંતુ જમીન જે છે આપણે ઓલરેડી એક વખત વિગત આપી દીધી છે ખાતા નંબર ટાઈપ કરીને અને રજિસ્ટ્રેશન વખતે. તો તમારે એક્સ્ટ્રા જમીન જો તમારે ઉમેરવાની હોય તો તમારે અહીંયા એડ ઉપર ક્લિક કરી અને તમારે એક્સ્ટ્રા જમીન જે પણ હોય એ તમે ઉમેરી શકો છો. બાકી તમારે કોઈ જરૂરિયાત નથી. એક્સ્ટ્રા જમીન ના ઉમેરવી હોય તો અહીંથી આપણે બંધ કરી અને આપણે અહીંથી ટીક માર્ક કરી દઈશું આપણે, બરાબર. જમીનનો રેકોર્ડ ધરાવશે એના ઉપર ટીક માર્ક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે ઓબીસીમાં મિત્રો આપણે જે ફોર્મ ભરીએ છીએ તો એમાં જાતિ પ્રમાણ જે છે એ માગે છે અને જાતિ પ્રમાણ અપલોડ કરવાનું હોય છે. તો આપણે મેં ઓલરેડી જાતિ પ્રમાણ પહેલાં અપલોડ કરી દીધું છે, એટલે ફક્ત અહીં તમારે અહીંથી ટીક માર્ક કરી દેવાનું છે. આ પ્રમાણે ટીક માર્ક કરીને એક્સ્ટ્રા જો કોઈ ડોક્યુમેન્ટ ઉમેરવા માગતા હોય તો તમે અહીં ક્લિક કરી અને એક્સ્ટ્રા ડોક્યુમેન્ટ ઉમેરી શકો છો, બરાબર. અહીં તમે જોઈ શકો છો આ પ્રમાણે આધાર કાર્ડ ઉમેરવું હોય અથવા આવકનો દાખલો તમારે કંઈ ઉમેરવો હોય અથવા તો કોઈ પણ ઘણા બધા ડોક્યુમેન્ટ છે એમાં તમારે કોઈ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. બાકી તમે અહીંયા આપણે બંધ કરી અને આગળ વધી જશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, જાતિ પ્રમાણ મેં અપલોડ કરી દીધું છે. ત્યાર પછી અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી દેશું. તો અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો એટલે થોડી જ વારની અંદર, પરંતુ અહીં તમે જોઈ શકો છો, તમારી અરજી સબમિટ થઈ ગઈ છે. આ પ્રમાણે અહીંયા મેસેજ પણ આવી ગયો છે. ત્યાર પછી મિત્રો, આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો, અરજી નંબર પણ આવી ગયો છે, સ્માર્ટફોનની ખરીદી સહાય ખેતીવાડી, બરાબર. અને આ અરજીની તારીખ કઈ છે તો એ પણ આવી ગઈ છે. અને અહીંયા આપણે પ્રિન્ટ ઉપર ક્લિક કરશું એટલે તમારી જે પ્રિન્ટ હશે તો એ નીકળી જશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ પ્રમાણે આખું ફોર્મ જે છે એ કમ્પ્લીટ ભરાઈ ગયું છે અને આ પ્રમાણે પ્રિન્ટ જે છે એ તમારા મોબાઈલથી જ તમારે રાખવાની રહેશે. પ્રિન્ટ આઉટ કરીને તમારે ક્યાંય દેવા જવાની રહેશે નહીં. જ્યારે પણ તમને મતલબ ફોન આવે અધિકારીઓનો કે ત્યારે જ તમારે પ્રિન્ટ આપવાની રહેશે. પરંતુ બીજી એક વસ્તુ મહત્ત્વની તમને જણાવી દઉં મિત્રો, કે ફોન જે છે તમારે મતલબ જ્યારે તમારું સિલેક્શન થાય ત્યારે જ તમારે લેવાનો છે. અત્યારે લઈ લેશો તો બની શકે કે તમારું નામ જે છે ડ્રોમાં ન આવે તો તમે નુકસાનીમાં જાય. પરંતુ અત્યારે જો જરૂરિયાત ના હોય તો તમને જ્યારે પણ મેસેજ આવે અથવા તો તમારું સિલેક્શન થાય ત્યારે તમે ફોન લઈ શકો છો. તો આ પ્રમાણે તમે મોબાઈલ સહાયનું ફોર્મ ફિલઅપ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.